અમદાવાદ બાદ વાત કરીએ સાબરકાંઠાની. વહેલી સવારથી ધોધમાર વરસાદ. પ્રાંતિજના સલાલ, અમીનપુર, વડાદમાં વરસાદ વરસ્યો છે. પાલીસના ઊંછા, લીમલા, રામપુરા અને ઘડીમાં પણ વરસાદ વરસ્યો છે. તલોદના ઉજેડિયા, વક્તાપુર અને ખેરોલમાં પણ વરસાદ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઝીલ રાવલ ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી ઝીલ, કેટલો વરસાદ છે અત્યાર સુધીમાં સાબરકાંઠામાં?
જી રૂહી, આપને જણાવી દઉં કે પ્રાંતિજ અને તલોદ વિસ્તારમાં સવારથી ધોધમાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. ત્યારે પ્રાંતિજની વાત કરીએ તો પ્રાંતિજના નીચાણવાળા વિસ્તાર, હનુમાન મંદિર સહિત બાંકરિયા વિસ્તારની અંદર પાણી ભરાયા હતા. અને ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો પ્રાંતિજ પાસે આવેલ સલાલ, અમીનપુર સહિત રેલવે બ્રિજ અંડરપાસમાં પણ પાણી ભરાયા હતા. ત્યારે વાત કરવામાં આવે વરસાદની તો પ્રાંતિજની અંદર સવારથી લઈને અત્યાર સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે અને અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારો સહિત ઘરોમાં પણ પાણી ભરાવા જોવા મળી રહ્યા છે. જી જુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.